સુરતમાં યોગી ચોક સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ રેસિડેન્સીના પહેલા માળે દુકાનની આડમાં ચાલતા કુટણખાના ઉપર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ બ્રાન્ચે રેડ પાડી હતી રેડ દરમિયાન સંચાલક અને ત્રણ ગ્રાહકની ધરપકડ કરી સાત મહિલાને મુક્ત કરાવી હતી પોલીસે દુકાન માલિક અને અન્ય એક સંચાલક સહિત બેને વોન્ટેડ જાહેર કર્યા છે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ક્રાઈમ બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે બાતમી મળી હતી કે યોગી ચોકમાં આવેલી શુભમ રેસિડેન્સીમાં દુકાન આડમાં કુટણખાનો ચાલી રહ્યું છે પોલીસની ટીમે બાતમીને આધારે યોગી ચોક સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ રેસિડેન્સીમાં પહેલા માળી દુકાન નંબર 110 અને 111 માં રેડ પાડી હતી રેડ દરમિયાન ધંધા વ્યાપારનો ધંધો ચલાવતા સંચાલક વિશ્વરૂપ બારુન દે ઓમર 28 રહેવાસી મચ્છી માર્કેટ પાસે ના ચાર મોબાઈલ ફોન તેમજ લાઇટ બિલ મળી કુલ પચાસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દા માલ કબજે કર્યો હતો પોલીસે સ્થળેથી એક સંચાલક અને ત્રણ ગ્રાહકની ઝડપી પાડ્યા હતા જ્યારે અન્ય એક સંચાલક આરોપી ગૌરવ અને દુકાન માલિક દીપકને વોન્ટેડ જાહેર કર્યા છે પોલીસે રેડ દરમિયાન સાત મહિલાની મુક્ત કરાવી છે પોલીસે ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે